હાલ ચોટીલાને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ચોટીલા નજીક અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે, જેમાં એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. તેમાં એમ્બ્યુલન્સ ચાલક, દર્દીના બે સંબંધીનું મોત થયું છે. અકસ્માતગ્રસ્ત એમ્બ્યુલન્સ રાજકોટ આવી રહી હતી તથા મૃતદેહ રાજકોટ સિવિલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા છે. આપા ગીગાના ઓટલા પાસે એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ચોટીલા નજીક દુર્ઘટના સર્જાતા ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. આપા ગીગાના ઓટલા પાસે એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં એમ્બ્યુલન્સ ચાલક ચોટીલાના વિજયભાઈ બાવળિયા, દર્દીના સગા રાજપરના પાયલ મકવાણા તેમજ પાયલના માસી ગીતાબેન મિયત્રાનું મોત થયું છે. જેમાં અકસ્માતગ્રસ્ત એમ્બ્યુલન્સ રાજકોટ આવી રહી હતી તેમજ મૃતકોને રાજકોટ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ચોટીલા તાલુકાના રાજપરા ગામે રહેતા કાજલબેન હરીશભાઈ મકવાણા, ઉંમર વર્ષ આશરે પાંત્રીસ વર્ષ, ચોટીલા રેફરલ હોસ્પિટલે તેમની અઢાર વર્ષીય દીકરી તથા દીકરા સાથે સારવાર લેવા આવ્યા હતા, ત્યારે તેમના રાજકોટ રહેતા બહેન તથા બનેવીને પણ ચોટીલા બોલાવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.